મને નથી ગમતું હરી વિનાની વાતો એ જરી નથી ગમતું. મને નથી ગમતું હરી વિનાની વાતો જરીએ નથી ગમતું. ના ઉપજે કશું પાણીના વલોણા કરે, મને નથી ગમતું. ના ઉપજે કશું પાણીના વલોણા કરે, નથી ગ
પાણીના નથી ગમતું.
મને હરિની વાત છે, બીજું કોઈ ગમતું નથી.
નથી.
અને જગતની ખોટી ખોટી પંચાયતો, ખોટી ખોટી વાતો કરે, થૂંકના વલોણા, એમાં કોઈ ઉપજે?
ના.
એમાં કોઈ ના ઉપજે. એમાં શાંતિ ના મળે.
ના.
એમાં તો અમુક દુઃખ થાય પણ શાંતિ થાય નહીં.
હમ. નહીં.
શાંતિ તો એક જ હરિના નામમાં જ છે, બીજા કોઈ નામમાં છે નહીં.
નહીં.
ના હોય હરિના ઘરની વાત, ના હોય હરિના ઘર, ખોટો સમય થાય છે તેનો બરબાદ.
એના ઘરની વાત. ખોટો સમય થાય છે તેનો બરબાદ.
ખોટો ખોટો સમય થાય છે બરબાદ. ખોટો સમય થાય છે બરબાદ.
ખોટો સમય
હું તો કોના આગળ કરું ફરિયાદ, હું તો કોના આગળ કરું ફરિયાદ, મને નથી ગમતું હરી વિનાની વાતો જરીએ નથી ગમતું.
હરીને
ના ઉપજે કશું પાણીના વલોણા કરે, મને નથી ગમતું. જે મળે તે બળતા દેખાય, જે મળે તે બળતા દેખાય.
જે મળે તે બળતા દેખાય.
જે મળે એવા શું કરવા આવે? હા, બળતે બળતા થાય એવી વાતો કરે. કોઈ હરીના ઘરની વાતો કરે? હા, આ તો ચોણામાં હું થયું હતું ને બાપુ, આ તો આમ હતું ને આમાં તો આવી તકલીફ હતી, એવી એવી વાતો કરે. ફલાણાનું આમ કર્યું, ફલાણાનું આમ કર્યું. હા, એ બળતાની વાતો લઈને આવે. હા, એટલે જે મળે એ બધા બળતા જ દેખાય, પણ હૈયું ઠારે એવા ના હોય.
હમ. ના.
જે મળે તે બળતા દેખાય, જે મળે તે
જે તે બળતા દેખાય.
પોગટિયાના રાફડા ઉભરાય, પોગટિયાના રાફડા ઉભરાય.
ઘડિયાના રડા ઉભરા.
એવા માણસો તો ઘણાય આવે, એવા માણસો ઘણા આવે, ઢગલા બંધ. ઠારે એવા મને નથી મળતા, ઠારે એવા મને નથી મળતા, મને નથી ગમતું હરી વિનાની વાતો જરીએ નથી ગમતું. ના ઉપજે કશું પાણીના વલોણા કરે, મને નથી ગમતું. હરિની વાત કરી ઠારે એવા સંતો મળતા. બાકી ફોકટિયા રાપડા તો ઘણાય છે, એ તો કેટલાય આવે છે. બહાર જગતની પચાસ તો કૂટે બેઠા બેઠા. હવે એમાં આપણે રસ નહીં. જ્યાં જવું ત્યાં એવા ને એવા, જ્યાં જવું ત્યાં એવા ને, સૌને છેતરીને જાય તેવા, સૌને છેતરી જાય જાય તેવા. આપણે મળે તો ને છેતરી ગયો, હા, એવા ને એવા મળે બધા. હા, એક ઠગ હતો, હમણાં ઠગી ગયો મારો બેટો, મારે જબર છેતરી ગયો. જ્યાં જવું ત્યાં એવા ને એવા, જ્યાં જવું ત્યાં એવા ને એવા, સૌને છેતરી જાય તેવા, સૌને
છેતરી જાય એવા.
ના મળે મને ગમે તેવા, ના મળે મને ગમે તેવા, મને ગમતું હરી વિનાની વાતો જરીએ નથી ગમતું. ના ઉપજે કશું પાણીના વલોણા કરે, મને નથી ગમતું. હું થાક્યો છું બધે ફરી ફરીને, હું થાક્યો છું બધે
ફરી ફરીને,
નથી ઉતરતી વાત કોઈને ગળે, નથી ઉતરતી વાત કોઈને અમે નવરા ના પડીએ જરીએ, અમે નવરા ના પડીએ જરીએ, મને નથી ગમતું હરી વિનાની વાતો જરીએ નથી ગમતું.
ગળે.
ના ઉપજે કશું પાણીના વલોણા કરે, મને નથી ગમતું. અમે નવરા પડતા અમારે તો ભગવાન ભજન થાય જાય, લખે જઈએ લખે જઈએ લખે.
નથી.
કોઈના ગળે વાત ઉતરે તો ભલે, ના ઉતરે તો ભલે. આપણે કોઈના ગળે વાત ઉતારવી નહીં. આપણને વાત ગળે ઉતરી જઈ છે, અમને ઘડીકની નવરાશ નથી તમારી અંગાર વાતો કરવાની, પંચાયત કરવાની. હા, અમારો સમય ખોટો બગાડશો નહીં.
નહીં.
અમે નવરા પડતા જ નહીં. હા, જોયું મળે કોઈ વિરલા અંતર ના, જો કોઈ કોઈ વિરલા અંતર, પ્રેમ તનો પ્રસાદ પીરસનારા, પ્રેમ તનો પ્રસાદ, જો મળે કોઈ વિરલા અંતરના, જો કોઈ મળે વિરલા
અંતરના,
પ્રેમ તનો પ્રસાદ પીરસનારા, પ્રેમ તનો પ્રસાદ
પીરસનારા,
પ્રભાશંકર ના છે પ્રાણ પ્યારા, પ્રભાશંકર ના છે પ્રાણ પ્યારા, મને નથી ગમતું હરી વિનાની વાતો જરીએ નથી ગમતું. ના ઉપજે કશું પાણીના વલોણા કરે, મને નથી ગમતું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.